મહાવીર સ્વામીના 2623માં જન્મ કલ્યાણ નિમિત્તે દેરાસરો મહાવીર સ્વામી ભગવાનને અલગ અલગ આંગીઓ કરવામાં આવેલ તેમજ મહાઆરતી તેમજ મંગળ દીવોથી આરાધના કરવામાં આવેલ. ઉત્સવની ઉજવણી હર્ષ ઉલ્લાસથી કરવામાં આવેલ, જેમાં જૈન ભાઈ તથા બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલા.
પેલેસ દેરાસર કમિટી મેમ્બર છું. અહીંયા અમારા પેલેસ દેરાસરમાં શ્રી મહાવીર સ્વામી ભગવાનનું આજે 26માં 23નું જન્મ કલ્યાણક વર્ષની ખૂબ જ ભાવભરી ઉત્સાહથી ઉજવણી થઈ રહી છે. jamnagar માં શ્રી પેલેસ જિનાલય શ્રીમાં શ્રી મહાવીર સ્વામી ભગવાન જ મૂળ નાયક તરીકે બિરાજમાન છે અને અહીંયા ખૂબ જ આખા સમસ્ત jamnagar થી લોકો આજના દિવસે દર્શન વંદન કરવા, પૂજા કરવા આવે છે. આજે સમસ્ત jamnagar ના જૈન સંઘોની સંયુક્ત રથયાત્રાનું પૂર્ણાહુતિ પણ આ પેલેસ જિનાલયે થઈ. ખૂબ જ શાસન પ્રભાવક એવી રથયાત્રા આજે અમારા સમસ્ત જૈન સંઘ દ્વારા નીકાળવામાં આવી હતી. આજે અમારા સંઘમાં શ્રી મહાવીર સ્વામી પંચકલ્યાણકની પૂજા, પૂજ્ય ગુરુ ભગવંતોના પ્રવચન થયા. પ્લસ અત્યારે શ્રી મયક શેઠ દ્વારા ખૂબ સુંદર ભાવના ભણાવાઈ રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં આંગીના અને દર્શન કરવા અત્યારે લોકો આવી રહ્યા છે. આ જે શ્રી મહાવીર જન્મ કલ્યાણક છે, ઘણા લોકો આને મહાવીર જયંતિ તરીકે ઓળખે છે, પણ એ મહાવીર જયંતિ નથી, આ મહાવીર જન્મ કલ્યાણક છે. પરમાત્માનું જન્મ છે એ સમસ્ત જીવ માત્રને કલ્યાણ કરનારું હોય છે, એટલે આને મહાવીર જન્મ કલ્યાણક તરીકે જ ઓળખાય અને એ જ રીતે આપણે પણ બોલવું જોઈએ. આ મહાવીર જયંતિ નથી, આ મહાવીર જન્મ કલ્યાણક છે.